સૌથી પહેલા સ્ટાર્ટિંગમાં જે આપે તસવીર નિહાળી કે એક કાર છે અને કારના ઉપર કપડાં સુખાય છે, નોર્મલ અંદાજ તમને જોવા મળ્યો, પરંતુ અત્યારે આ ગાડી છે એ ખૂબ જ ચર્ચાનો વિષય છે. આ ગાડી છે રાજકોટના મેયરની. રાજકોટના મેયર પરિવાર સાથે કુંભમાં ફરવા ગયા હતા અને ત્યાં કોઈએ આ ફોટો છે એ ક્લિક કર્યો છે અને અત્યારે ચારેકોર આ પિક્ચરની ચર્ચાઓ ખૂબ જ ચાલી રહી છે કે શું સરકારી અધિકારીઓને કાર આના માટે મળે છે? શું છે આખો વિવાદ, જાણીશું વિગતવાર આ રિપોર્ટમાં. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujarat Tak અને આપની સાથે હું છું સૌમ્યા. રાજકોટના મેયર નયનાબેન પેઢિયા વિવાદમાં આવ્યા છે. મેયર સરકારી વાહન લઈને પ્રયાગરાજ કુંભ મેળામાં પહોંચતા વિવાદનું કારણ બન્યું. પ્રયાગરાજ ખાતે મેયર નયનાબેન પેઢિયાની ગાડી પર મહિલાઓના કપડાં સુકાતા કોઈએ ફોટો પાડી સોશિયલ મીડિયા પર પોસ્ટ કરી દીધું, જે બાદ વિવાદ શરૂ થયો. આ મામલે વિપક્ષની પ્રતિક્રિયા પણ સામે આવી. મેયરની કાર પર કપડાં સુકાય તે રાજકોટનું અપમાન ગણાવ્યું, તેમજ પ્રજાના પૈસે મેયર પાપ ધોવા ગયા હોવાના વિપક્ષે આક્ષેપ કર્યા. રાજકોટના મેયર નયનાબેનનો કુંભ પ્રવાસ વિવાદમાં આવી ગયો છે અને રાજકોટના મેયર નયનાબેન સરકારી કારમાં જ મહાકુંભના પ્રવાસે પહોંચ્યા. આ અંગે સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેને જણાવ્યું કે નિયમ મુજબ પ્રતિ કિલોમીટર માત્ર 2 રૂપિયા ચૂકવી અને કમિશનરની મંજૂરી મેળવીને મેયર કુંભ મેળામાં ગયા છે. ત્યારે નક્કી કરાયેલા આદરને લઈ પણ વિપક્ષે સવાલો ઉઠાવ્યા છે અને વિપક્ષે તેને પ્રજાના રૂપિયાનો દુરુપયોગ કહ્યો છે.
રાજકોટથી જ્યારે નીકળ્યા હોય ત્યારે પણ એના કિલોમીટર નોંધવામાં આવતા હોય છે. Gujarat બહાર જ્યારે માનનીય મેયરશ્રી પ્રવાસ કરતા હોય ત્યારે કિલોમીટર નોંધી ફરી પાછા જ્યારે Gujarat માં આવે ત્યારે Gujarat માં પાછા એ કિલોમીટર લખવામાં આવે છે અને જે તફાવત થાય છે, સ્ટેન્ડિંગ કમિટીનો આજથી 10 વર્ષ પહેલાનો એક ઠરાવ છે કે 2 રૂપિયા પ્રતિ કિલોમીટર માન્ય મેયરશ્રી હોય કે કોઈ પણ પદાધિકારી હોય એને ચૂકવવાના, પોતાના અંગત ખિસ્સામાંથી ચૂકવવાના પડતા હોય છે. અને માન્ય મેયરશ્રીએ મંજૂરી ઓન રાઇટિંગ લેવાની હોય છે અને માન્ય મેયરશ્રીએ એ પત્ર પણ લખ્યો હતો અને મ્યુનિસિપલ કમિશનરશ્રીએ મંજૂરી પણ આપી છે.
મહત્વનું છે કે સળગતા સવાલો તો રહેવાના જ, કારણ કે સરકારી ગાડીનો આ પ્રકારે ખાનગી ઉપયોગ કેટલો યોગ્ય? જો આ રીતે સરકારી ગાડીઓનો તમામ પદાધિકારીઓ ભાડે લઈને ઉપયોગ કરતા થયા તો ગાડીઓને સરકારી કામ માટે ક્યારે વાપરવામાં આવશે? કોઈ સરકારી કામ માટે ગાડીની જરૂર પડી તો શું ભાડેથી ગાડી લેવાનો વારો આવશે? સ્ટેન્ડિંગ કમિટીની આ જાહેરાતથી સરકારી ગાડીઓ ખાનગી પ્રવાસમાં વપરાવવા લાગશે તો મહાનગરપાલિકા ટ્રાવેલ ઓફિસ બની જશે.
જ્યાં મન ફાવે તેમ કોઈ પણ સરકારી અધિકારી ગાડી લઈને ફરવા ઉપડી જશે. બીજો મુદ્દો એ પણ છે કે માર્કેટમાં 10 રૂપિયાથી લઈને 15 રૂપિયા કિલોમીટર દીઠ ગાડીઓ ભાડેથી મળે છે, ત્યારે 2 રૂપિયા કિલોમીટર દીઠ ભાડું એટલે સરકાર પર વધુ એક બોજો આવી શકે છે. આટલો સસ્તો પ્રવાસ મહાનગરપાલિકા ઓફર કરતી હોય તો પછી કોઈ બહારની ગાડીઓ કેમ બુક કરાવે? પાલિકાઓની ગાડીઓ લઈને જ ફરે નહીં? તો આ રિપોર્ટમાં બસ આટલું જ. Gujarat ના તમામ મહત્વના સમાચાર જોવા માટે અને જાણવા માટે આપ જોડાયેલા રહો Gujarat Tak સાથે. નમસ્કાર.